ચાલી રહેલા ન્યૂઝની અંદર હાલમાં ચાલી રહેલા ન્યૂઝની અંદર ખેડૂતોની માંગણી છે કે વીસ કિલોમીટરના અંદર એવી જોગવાઈ છે કે વીસ કિલોમીટરવાળાને ફ્રી જવા દેવામાં આવે, તો આપશ્રીના માધ્યમ દ્વારા જણાવીશ કે એવી નેશનલ હાઈવે ઓથોરિટીના ફી રોડ નોટિફિકેશનમાં એવી વીસ કિલોમીટરમાં ફ્રી જવા દેવા માટેની કોઈ પણ એવી જોગવાઈ નથી. વીસ કિલોમીટરમાં લોકલ પાસ આપવામાં આવે છે, જે સાડા ત્રણસો રૂપિયાનો માસિક પાસ છે. એટલે જેને પણ ટોલ પ્લાઝા પરથી મૂવ થવું હોય, અપ એન્ડ ડાઉન કરવું હોય, તો તેમને સાડા ત્રણસોનો માસિક લોકલ પાસ મેળવી અને માસિક અનલિમિટેડ ટાઈમ આવજા કરી શકે છે.
સર્વિસ રોડનો જે મામલો છે?
અ, સર્વિસ રોડની એવી કોઈ જોગવાઈ નથી નેશનલ હાઈવેના કોઈ પણ ટોલ પ્લાઝા ઉપર, જે હું આપના માધ્યમ દ્વારા જણાવીશ કે એ અ, સ્વીકાર્ય માંગણી છે અને એવી કોઈ રૂલ્સ રેગ્યુલેશનમાં એનું પ્રાવધાન નથી.
અત્યારે સો રૂપિયાનો પાસની વાત.
અ, સો રૂપિયામાં એવું છે કે આપણે છેલ્લા ત્રણ વર્ષથી વારંવાર ગામના જે પાંચ કિલોમીટર રેડિયસના જે ગામવાળા છે એમની વારંવાર માંગણી હતી કે અમારે પાંચ કિલોમીટરવાળાને પણ સાડા ત્રણસોનો પાસ લેવો, કે જે અમને વધારે અ, મતલબ ભારે લાગે છે. તો મેં અમારા હાયર મેનેજમેન્ટ એટલે કે નેશનલ હાઈવે ઇન્ફ્રા ટ્રસ્ટના હાયર મેનેજમેન્ટ જોડે આ ચર્ચા કરી હતી અને ત્રણ વર્ષ બાદ આ ચર્ચા જ્યારે મારી અ, સ્વીકાર કરવામાં આવી અને એને સો રૂપિયામાં તબદીલ કરવામાં આવી, ત્યારે અમે એ પાસને અહીંયા એલિજિબલ કરાવડાવ્યો, જેની અંદર ઘણા લોકોએ, અરાઉન્ડ પચાસથી ઉપર લોકોએ પાસ પણ બનાવ્યા છે અને લોકોએ સ્વીકાર પણ કર્યો છે. પણ ક્યાંક ને ક્યાંક અમુક લોકો દ્વારા એનો અસ્વીકાર કરી અને આ રીતનું મતલબ વલણ અયોગ્યમાં લેવામાં આવ્યું છે.
ટોલ ટેક્સને લઈને ખેડૂતોની માગણી સ્વીકારવામાં નહીં આવે?
ટોલ ટેક્સ દ્વારા તો એક જ વસ્તુ છે કે જે રૂલ્સ એન્ડ રેગ્યુલેશન્સ છે એને જ ફોલો કરવામાં આવશે. રૂલ્સ રેગ્યુલેશનમાં જે સાડા ત્રણસોનો માસિક પાસ છે એને જ સ્વીકાર કરવામાં આવશે. ફ્રીની એવી કોઈ જોગવાઈ છે નહીં, તો હું મારા માધ્યમ દ્વારા હું એનું અ, અશક્ય કહી શકીશ.
Okay, done done done.